પાકિસ્તાનને આપણે હવે રમૂજ માટે જ યાદ કરવાનું છે. કેના માટે? મસ્કરી કરવા માટે, રમૂજ માટે. બાકી જે kashmir માગતા હતા એ લોટ માગે આપણા પાસે. બોલો અટાણે મોદી સાહેબ થોડા ઘઉં આપો ઈ કે. હજી આપણે બધા જ્ઞાતિવાદ ભૂલીને એક થઈ ગયા ને તો ચાઇનાનો ઈ વારો આવશે, નકર નહીં આવ્યો. એ બહુ ખતરનાક છે. અને એક વાત, કારણ કે બધું અમારે સાચું જ કેવું જોઈએ અહીંયા, એટલે એ કહી દઉં, અમુક કલાકોમાં ચાઇનાના યુવાનો એક નવું સોફ્ટવેર મૂકે છે બજારમાં. આપણે ત્યાં અમુક કલાકોમાં અમુક યુવાનો એક જ્ઞાતિવાદનો મેસેજ મૂકે છે. હવે કોણ જીતે તમે કયો? પાછું એ સમજવું પડશે. હા, બે ફાટા પડ્યા છે. હું હમણાં કહું છું પ્રોગ્રામમાં, યુવાધનના આજે દેશમાં અને ગુજરાતમાં બે ફાટા છે. એક ફાટો એવો છે કે જેમને એમ છે કે મારે મારા બાપ દાદાની પરંપરા ઉજળી રાખવી છે, મારે મારા બાપ માટે કંઈ કરવું છે, મારે નામ રોશન કરવું છે. એક યુવાધન એવું છે, નથી એવું નહીં, એક એવું નીકળ્યું. અને એક ફાટો એવો પડ્યો છે કે ધોળા પાવડર હુંઘો, મોજ કરો, નશા કરો, કોકને નડો, મોટરસાયકલના પપુડા વગાડો, ઉલાળા મારો, ગાડીઓના સ્ટન્ટ કરો, પોલીસને હકે હુવા નહીં દેવાની, એટલા નીમ લઈ લીધા એને. બોલો, આપણે એમ લાગે પોલીસ હકે હુવા નથી દેતી, એવું નથી, પોલીસને ઈ હકે નથી હુવા દેતા. હા, એવો એક નીકળી પડ્યા છે, બસ નડવા સિવાય ધંધો નહીં. ઘણા પ્રકારના માણસ, અમુક માણસ છે ને એ બાવળ જેવા હોય સાહેબ, એમાં ફળ ન આવે, પણ આંબાના પોતામાં તો ફળ ન આવે, પણ બગીચામાં આડા વાડ્યું થઈને પીડ્યા હોય, અંદર જાતા ને ખૂળો હોહરવો જાહેબ, કોકના ફળ તો ખાવા દે. હા, એવા છે, એને એનાથી દૂર રહેવું. એટલે હું ઘણીવાર કહું છું કે એકલા રહેજો, તમે તમારે લીમડા હારે મિત્રતા કરી લેજો, પણ માવા હારું થઈને ખિસ્સા ફાડી નાખે એની મિત્રતા ન કરતા. શું હું કહું છું તમને. હા, અગિયારસો વર્ષ પહેલાનો એક સવૈયો યાદ આવ્યો મને, દુઆસન ગાતા ગાતા વચ્ચે આવું બધું આવતું જાય. અગિયારસો વર્ષ પહેલાનો ચારણી સાહિત્યનો સવૈયો છે. કવિએ કીધું આટલી આટલી વસ્તુ કરવી પણ મૂર્ખની હારે મિત્રતા ન કરવી. સાંભળજો, મજા આવશે હો, બહુ સરસ છે આ સવૈયો. હવે ઘણીવાર ઘણા યુવાધનને એવું થાય, આપણને અનુભવ થાય બધાને કે ભાઈ ફલાણો માણસ છે, ફલાણો માણસ એણે એના કુટુંબને છોડ્યું નથી, આપણને ખબર હોય, એણે ગામનું કરી નાખ્યા, ટકા કરી નાખ્યા છે, ખબર પડે. હા, બેસી જાઓ બધા, બે ઘડીક બે, કોઈ એકાબીજા નડતા નહીં. મરદ મરે ને તોય માર્ગ મૂકીને મરે. હા, એટલે આ યુવાધને બેસી જાય તો સારું, થોડાક બેસી જાઓ, આમાં વીડિયો ઉતરે એમાં જ પછી કાઢ લેજો તમે. હા, બેસી જાઓ. તમે મારા દેવના દીધેલ છો, આવ્યા છો તો અમર થઈને રહ્યો, તમે મારું નગદ નાણું છો. મારે આ સાચું ધન આપને કેવું છે, કારણ કે આ લોકસાહિત્ય એટલે સાચું ઘી છે. સાચું ઘી ખાતા હોય ને જ દેવાય, કોઈ દી નો ખાધું હોય એને એક ગ્લાસ ઘી પાઈ દો, ડોક્ટર આવે તો પ્રોગ્રામ પૂરો, સમજો ને.
એમ નો સહન ન થાય. અમારે હમણાં બહારથી મહેમાન આવ્યા તો ગૈરમાં લઈ ગયા, માલધાર્યું તો ભાવિ કોઈ ત્રાહળીઓ ભરી દીધી દૂધની, મીંડા પીવા બધા પીતા હતા, એક જણો અડે નહીં, હમ કરીને ભાગે. એટલે સારી વાત, ન ફાવતું હોય તો ન પીવાય, એનોય વાંધો નહીં, પણ પાછો તો એમ કે એકચ્યુઅલી અમે આવું બધું ના પીએ. એટલે બધા અમે કીધું શું તો તમે શું પીવો? તો મીંડો ગાવા, માલ પીએંગે હમ તો માલ પીએંગે, મગરી કરપાટી મેં માલ પીએંગે. હે તને કરડે કાળોતરો નાગ, મેં કીધું તઈ તું આયા હું કામ ગુડાણો? જેને અમુકને નકરા ખોટી જ હાચી હાચા પ્રેમની ખબર નથી એવા પ્રેમના ગીતો ગાય છે. માંગડાવાળાનો પદ્માનો પવિત્ર પ્રેમ છે અને એનું ગીતય બહુ સરસ આવ્યું છે. હમણાં કોઈ ગાયું છે ભાઈ, પ્રજાપતિભાઈ છે લગભગ, બહુ સરસ ગીત છે, એને અભિનંદન. પણ અટાણને સાહિત્યની સૂઝ નથી સાહેબ. આ ગીતને ઘણા લગ્નમાં વગાડે છે. આ ડોહો મરસિયાનું ગીત છે, લગ્નમાં નો ચડાવાય આને. ઈ ઘણી ઈ સાહિત્ય એટલે મારી નાખે સાહેબ, દોષ લાગે આમાં. અમારાથી અહીંથી અમુક શબ્દો બોલી પેઢીઓ નાશ થઈ જાય, ઈ ખબર ના આડે ધડ જાય છે. હા, લગ્નમાં ચડાવે ખબર જ નથી. આ બોલો, એમાં બે માણસના ફોટા મૂકે, પત્ની એની પિયર જાતી હોય ને તો ઈ એનો ફોટો મૂકીને એમાં આ ગીતો કે આટલા હશે એના મારી જોડે રેવા. લે, અરે ડોહી પાછી આવશે હમણાં, તારો બાપ આવે તોય ન જાય. હવે હવે પૂરું થઈ ગયું. એટલે કહેવાનો અર્થ, બહુ સારી વસ્તુ હોને ઠેકાણે સારી લાગે. ખૂંટીયો છે બજારમાં વહી જતો હોય તો આપણે એમ થાય મારો મરો ક્યાંક ઉલાળશે, શેટા ભાગી. ઈનો ઈ ખૂંટીયો ભોળાનાથના મંદિરે ઊભો હોય પોઠિયા પાસે, તો બધા આંટો મારે ને પૂંછડે પાણી રેડે. સ્થાનની જ કિંમત છે ભાઈ, આ નક્કી કરી લેજો. કાળોતરો નીકળે નાગ ક્યાંય કોઈ જાતા હોય આપણે શેટા ભાગી. ઈનો ઈ ભોળાનાથની લિંગ હોય એને વીંટળાને બેઠો બધાય પૂજા કરે કે ન કરે? તો એક બે વસ્તુ યાદ રાખજો યુવાધન, એક સમયની કિંમત છે અને એક સ્થાનની કિંમત છે. આપણી કિંમત છે જ નહીં ભલા માણસ, આ નક્કી કરી લેજો તમે. સ્થાન કયા જગ્યાએ રહેવું, એટલે આ સવૈયો સાંભળજો. પછી આપણે હર હરના નાદવાળું યાદ રાખજો ભાઈ. ઊંચા હાથ કરાવીશું, એક જ વાત. હા, પછી પાછી ધૂન કદાચ લેવરાવું બીજી વાર આવે, પણ આમ એકવાર, કારણ કે બધા બે ભાઈ થોડું થોડું હેરાન કરી, બહુ નહીં. પણ સાંભળજો, અગિયારસો વર્ષ પહેલા આવું કીધું કવિએ કે ખરાબ માણસ હોય, કુટુંબને સોડ્યું ન હોય, ગામના ટકા કરી નાખ્યા હોય, તમને જ ખબર હોય કે આ બહુ ભૂંડો માણસ છે, પણ અત્યારે પૈસા વાળો છે અને હું તૂટી ગયો છું ધંધામાં, તો આની હારે મિત્રતા કરું તો હું થોડોક આગળ આવી જાઉં. અને ઓલો તમને પાસે લેવાનું કરતો હોય, તમારો ઉપયોગ કરવો, એટલે તમને એવો વિચાર થાય કે આ માણસ ખરાબ જ છે, છતાંય એમ થાય કે નહીં આની મિત્રતા અત્યારે મારે જરૂર છે ને તો હું મિત્રતા કરું, આવું મન થાય. સાંભળજો, તો અગિયારસો વર્ષ પહેલાનો આ સવૈયો કહે છે કે આટલી આટલી વસ્તુ કરી લેવી પણ એની મિત્રતા ન કરવી. શું શું કરી લેવું સાંભળજો.
કે ઇસી હાલ કે બાલ મેં બસીએ, જલ મેં ભૂસીએ, કર મેં બી લીજે, કાન ખજૂરે કો કાન મેં ડાલ કે હાપન કે મુખ અંગૂર દીજે, ભૂત પીસાસન મેં ભામીએ અરુ ઝેર હલાહલ ઘોલ પીજે, પણ જીલો જીયો જગ મેં રઘુનંદન મૂરખ મિત્ર કબુ નહીં કીજે. આટલું આટલું કરી લેવું. સંભળાણું તમને? સમજાણું શું શું કીધું? સિંહન કે બન મેં બસીએ, આઠ સિંહ ગયા હોય ત્યાં જાઉં, મરી જાવ, જીવ જાય, આબરૂ ન જાય. જલ મેં ભૂસીએ, ડોળા પાણી પડી જાઉં, અને હાપન કે મુખ અંગુર દીજે, હરપના મોઢામાં આંગળી દઈ દેવી, વીસીને હાથમાં લઈ લેવો, કાન ખજૂરાને કાનમાં નાખ દેવો, હળાહળ ઝેર ઘોળીને પી જાઉં, ડાકણું રાહડા લેતી હોય ત્યાં જાઉં, પણ મૂર્ખની મિત્રતા ન કરવી. આટલું યાદ રાખજો ભલા માણસ, એ તમને ક્યાં ના નહીં રહેવા દે. મારે તમને સીધી ભાષામાં કહેવું હોય ને તો બે પ્રકારના માણસ આપણા મિત્રો હોય. એક બૂટ જેવા હોય, સમજ્યા? બૂટ જેવા. ઓહો હો હો, આ ઈ હું છે ઓલા એને ને એને વિડીયામાં જોવે છે ને એને રહેવાતું નથી. પણ યુવાનો ઠેકાણો આવે ને ત્યારે જ પડકારો આપજો, એટલે એનું નામ સમજદારી કહેવાય. હા બરોબર છે, ખમા ખમા તમને. જ્યારે એવું આવે ને ત્યારે પડકારો આપ. આપણી આ લાઈવ પ્રોગ્રામ જોવે છે કે આ યુવા ધન છે અને એના સંસ્કાર આપણા માપણી થતી હોય અને એ આપણે બહુ ધ્યાન રાખવું પડે. એટલે બે પ્રકારના આપણા મિત્રો, એક બૂટ જેવા, એક સ્લીપર જેવા. બૂટ જેવા મિત્રો ગમે એવા ગારામ ખૂતો ને તોય નીકળે નહીં, ભેળા ઢળડાતા આવે. સ્લીપર જેવા મિત્રો જરાક લેપસ્યા નથી, પગમાં જ નીકળ્યા નથી, તૈયારી જ હોય. બોલો હાવ. અને કદાચ એની મજબૂરી હોય નીકળી ન શકે પગમાંથી, તો વાહેથી છાંટા ઉગાડીને ભરી જ મૂકે જ તમને. એ તો હાવ હાસી વાત છે. ઘણા માણસ બાથરૂમના સંપલ જેવો હોય હો કાનાણી સાહેબ, કોઈ દી તૂટે જ નહીં, ઘાય જ નહીં. બોલો, પેઢીઓ નાશ થઈ જાય તો એ એવા ને એવા હોય, છેલ્લે કટકા થઈ જાય બાકી ઘાય નહીં. ઘણા માણસ એવા હોય, કટકા થઈ જાય બાકી ઘાય નહીં, બાથરૂમના સંપલ જેવા હોય. અને ઘણા છે ને એ શાક માર્કેટના ઢોર જેવો હોય, એને વરસાદ હારે કાંઈ લેવા દેવા જ ન હોય, હળેલ બટેટા મળે એટલે મોજ કરો ને નીકળી પડો, કોકને નડો, બીજી કાંઈ. પણ સાંભળજો બધાય જેટલા અહીંયા બેઠા છે એ બધાય, મારે હરહરના નાદ કરતા હું ત્રીસ સેકન્ડ શિવ તાંડવ ગાઈ લઉં અને આવી રીતે મને તાલ આપો, પછી મારે સપાખરા તરફ જવું છે. બે અહીં તાલ વાગે એટલે બે હાથ ઊંચા કરીને બધાય, રામનવમી છે, દુર્ગાની પણ આ નવમી કહેવાય, અને ભગવાન રાઘવેન્દ્ર સરકાર ભગવાન રામના જન્મોત્સવ એની પણ આપણે વાતો કરવી. એટલે શિવને જ્યારે આજના દિવસે રામનો બપોરે મધ્યાહને જન્મ થયો એ વખતે ભોળોનાથ પણ આવ્યા હતા એના દર્શન કરવા. એટલે શિવ તાંડવ બે હાથ ઊંચા કરી ત્રીસ સેકન્ડ માટે, ખાલી ત્રીસ, બે મિનિટ નહીં, દોઢ મિનિટ નહીં, એક મિનિટ નહીં, ત્રીસ સેકન્ડ. કેવી રીતે? હા, જટાટવી ગલે જલમ પ્રવાહ પાવિતસ્થલે ઘલે વલંબ્ય લંબિતમ ભુજંગ તુંગ માલિકમ. આહા. ટમ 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 નિનાદવમ ઢમર્વયમ ચકાર ચંડ તાંડવમ તનોતુ ન શિવ શિવમ. જટાકટાહ સંભ્રમં ભ્રમં ન નિલ્પ નિર્જરી વિલોલ વીચી વલ્લરી વિરાજમાન મૂર્ધન જગદ ગદ ગદ્વલલાટ પટ્ટ પાવકે કિશોર ચંદ્રશેખરે રતે પ્રતીક્ષણા મમ. ધરાધરેન્દ્ર નંદિની વિલાસ બંધુ બંધુ રસ પુરા દિગંત સંતતિ પ્રમોદ માન માનસે કૃપા કટાક્ષ ધોરણી નિરુદ્ધ દુર્ધરાપતિ ક્વચી દિગંબરે મનો વિનોદ મે તુ વસ્તુની વિનોદ મે તુ વસ્તુની. ધન્યવાદ, આભાર, આભાર, આભાર. પણ હોરઠી અમારી જગ જૂની, હોરઠી અમારી જગ જૂની ની અમારો ગઢ જૂનો ગિરનાર, પણ હાવજડા આવા હાવજડા હે જળ પીએ એ અમારા નબળા નરને ના. વાહ વાહ. આહા. અને અહીંયા રામનવમીની આપણે હમણાં વાત થઈ. ભગવાન રાઘવેન્દ્ર સરકાર, બસ સરસ સાઉન્ડ છે. હાથ તમે ન્યા જ રાખજો, હું ક્યારે ગાવા માંડું ક્યારે બોલવા માંડું, બોલ્યા ભેગું તરત વીકો તમારે કાઢવો પડે, ગાવા માંડું તરત પાછો દેવો પડે, એટલે સરસ રીતે જાગ્રત રહેજો, હાથ ન્યા ન્યા રાખજો. હા, એટલે.